આહા,
મારું વનરાવન છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું રે મારું વનરાવન છે રૂડું રે,
અને સ્વર્ગમાં કાંઈ છે નહીં હો. આ માલધારી સમાજ અહીંયા બધા પશુપાલન કરતા હો અને એનું પાલન કરતા બધા લોકો છે, ત્યારે સ્વર્ગમાં એમ કહે છે કે શ્વાસ નથી.
નહીં.
બોલો, તક્રમ સક્રસ્ય દુર્લભમ. બાપુ આ સ્પષ્ટ છે, શાસ્ત્ર એમ કહે સ્વર્ગમાં શ્વાસ નથી. હવે શ્વાસ વગર તો બનાસના લોકોને ક્યાં મેર પડે સ્વર્ગમાં સાહેબ? દૂધ મળે નહીં. એ માં, એ માવડિયું, દૂધ ના હોય એટલે સમજવાનું ત્યાં માલ ઢોર નથી. હવે દૂધ વગર કાંઈ મીઠાઈ બને નહીં, દૂધ પાક રગડા જેવો તો બને જ નહીં ઉપર સાહેબ. બને આવું બધું થાય બાપુ? અહીંયા છે ને બધો લીલા લહેર. તો ઇન્દ્રને છાશ પીવાની ઈચ્છા થાય અથવા તો બ્રહ્માજીને છાશ પીવાની ઈચ્છા થાય, ત્યારે બ્રહ્માજી બ્રહ્માણીને કે જાઓ ને છાશ લઈ આવો ને ક્યાંકથી. અને એ સમયે બ્રહ્માણી રૂપ બદલીને ગોપીનું રૂપ લઈ અને આવા ચારડા જેવા ગામમાં એટલે કે ગોકુળમાં આવે સાહેબ. અને આવીને નંદરાણીને કહે, નંદરાણી એકાદ દોણી છાશ આપને. અને એ સમયે નંદરાણી એમ કહે થોડું ઘરનું કામ કરતો છાશ આપું સાહેબ. અને એ બ્રહ્માણી પાછી નંદના આંગણામાં વાસીદું કરે, હામેણ લોહીને વારે, વાસણો માંજે, ત્યારે એક દોણી નંદરાણી છાશ આપે. આપણે સંતો ગાય છે સાહેબ.
હાથમાં લઈ કુરડીને ઊભી ઇન્દ્રાણી રે, હાથમાં લઈ કુરડીને ઊભી ઇન્દ્રાણી રે, ભીખ રે સાસુની માગે રે બ્રહ્માણી રે, નંદરાણી તારા આંગણા રે જી, માડી તારા કેટલા જનમની આ કમાણી રે.
માડી તારા. અમારો ગામડાનો માણસ, દેહાતી માણસ બાપુ, જો આમ આમ કપડેથી કદાચ મેલો ઘેલો હોય પણ એના વિચારો, એના શબ્દોમાં તાકાત હોય છે સાહેબ, તાકાત હોય છે. અને તમને બધાને જોવું ત્યારે હું તો રાજી થાઉં છું. આપનો પહેરવેશ, આપના વસ્ત્રો, આપની પાઘડી, આ હા હા, આ વડીલોની મસ્તક પાઘડી જોવું બાપુ રાજી થાવ.
માતૃ શક્તિ, બહેનો દીકરીઓનો પહેરવેશ જોવું ત્યારે બહુ રાજી થાવ. કેટલી મર્યાદા છે ગામડામાં આજે પણ. મારે તો શહેરમાં બહુ જાઉં ને એટલે હું એટલે આમ નીકળું ગાડી લઈને, એટલે મારે તો બારૂટજી બહુ ધ્યાન રાખવું પડે. આવીને આપણને કોઈક પગે લાગે, દરબાર બાપુ આપણને પગે લાગે એટલે હું તો ઉતાવળ કરું જ નહીં. એ બોલે ત્યારે નક્કી થાય કે ભાઈ છે કે બાઈ છે. ત્યાં સુધી નક્કી જ નથી થતું હા કે આ ભાઈ છે કે બાઈ છે. હા, એવા વસ્ત્રો આવ્યા છે, તૂટલા ફૂટલા પહેરીને આપણને એમ લાગે આ દુનિયાની મોટા મોટો ભિખારી આ જ છે, એવા કપડાં પહેર્યા હોય છે, એવા કપડાં પહેર્યા હોય. હા, જમવા આપે તો કેવી રીતે આવે બાપુ આપણને? હા, અમારે ગામડાનો બાબા એકવાર સુરત શહેરમાં ગયા, બનેલી ઘટના છે બાપુ, સૌરાષ્ટ્રમાં કથા કરતો, આ બનેલી ઘટના, સત્ય ઘટના તમારી સમક્ષ મૂકું. એટલે પછી બધા છોકરા દીકરા દીકરીઓ બધા સુરતમાં હતા, એટલે બાબા મોટી ઉંમરના, એટલે પછી કથા, એટલે સાંજે કથા પૂરી થાય એટલે સાંજે મારી સંધ્યા વંદન કરીને હું બેસું હોય મારા ઉતારે, એટલે મળવા આવે, એટલે પછી હું પૂછું કે બાપા કેમ છે દીકરા દીકરીઓ? કે બધા સુરતમાં છે, બધા ત્યાં લીલા લહેર કરે. મેં કહ્યું તમે સુરત જાઓ કે નહીં? તો કે જાઓ ક્યારે એકાદ મહિને, 2 મહિને, 3 મહિને. મેં કીધું તમને અનુકૂળ આવે? બાપુ અનુકૂળ ના આવે પણ 2 દિવસ છોકરાના દીકરાને જોવા માટે, રાજી કરવા માટે જાઓ. મેં કીધું તમને અહીંયા ગમે? તો કે ગમાડવું પડે. મેં કીધું તમને અહીંયા અનુકૂળ શું ના આવે? કે જમવાનું અનુકૂળ ના આવે. મેં કીધું કેમ તમને જમવાનું અનુકૂળ ના આવે? તો કે દીકરાના ઘરે દીકરા અને એના ઘરે લગ્ન થઈ ગયા અને નાની નાની વહુ હોય, એ આપણે જમવા બેસીએ એટલે પછી આમ પીરસવા આવે અને પછી ગેસના ચૂલા ઉપર આમ નાની નાની રોટલીઓ કરે અને એ ઓલે જે વીસી નીકળે જેમ ચીપિયેથી પકડે એમ ચીપિયેથી પકડીને થાળી મૂકે, કે આમ ધીરે કરીને મૂકે, ફૂલાયેલી ફૂલાવી, બીજી આપે ને ત્રીજી આપે ત્યારે પાછી પૂછે ધીરે કે બાપા હવે તમારે જોશે? હજુ બાપાને 42 જ જોશે. આ ત્રણે તો હજુ તો અહીંયા જીભે હજુ સ્વાદ એડો છે ગળે સાહેબ, હજુ તો 42 જોશે આવી સાહેબ મારા બાપ. પણ રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખાજો મારા બાપ. જેના ઘરના આંગણે જેનો રોટલો મોડો એની પેઢીઓ ખલાસ સાહેબ. યાદ રાખજો કે તમારા આંગણે કોઈ અડધી રાતે આવે ત્યારે ખવડાવવામાં ક્યારેય મોઢું ન બગાડતા ને, એટલા માટે સંતો ગાય છે સાહેબ. રામે
રામે દીધો છે રૂડો રોટલો, આરે મારા રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખા, કોઈને ખવડાવીને ખા, રામે દીધો છે રૂડો રોટલો.
રામે
અરે મારા રામે દીધો છે રૂડો રોટલો.
રામે
અરે તમે આતરડી કોઈની જોઠારસો, અરે તમે આતરડી કોઈની જોઠારસો, એ તમને ઠારશે મારો રામ, એ તમને ઠારશે મારો રામ.
આતરડી મને ઠારે છે રામે.
રામે દીધો છે રૂડો.
તો બીજાને ખવડાવજો. આપણે ત્યાં તો રામ રોટીની પરંપરા હતી, બાપુને ખ્યાલ હશે, રાજેન્દ્રગીરી બાપુને, કે રામ રોટીની પરંપરા હતી કે ઘરમાં જ્યારે રસોઈ બને ત્યારે અમુક રોટલીઓ નીકળતી જાય, કે પહેલી રોટલી હોય એ આપ બધાય જાણો છો કે ગાયની હોય, પછીની ઘરમાં, અને પછી છેલ્લે કૂતરાની હોય. આવું જ છે ને? માતાઓને ખબર હશે કે માતા રોટલા કરે એટલે પહેલી જે રોટલી ઉતારે એ ગાયને આપી દે, એટલે ગાયની રાખે, ને પછી વચ્ચેની રોટલીઓ પરિવારની હોય, ને છેલ્લે સનાતનીય પરંપરા મુજબ છેલ્લી રોટલી શ્વાનને આપે, કૂતરાને આપે. આવી આપણી પરંપરા હતી સાહેબ. એટલે અમારે એક કથા કરતા કરતા પકડાઈ ગયું, એને શહેરનું બહુ વર્ણન સરસ કર્યું બાપુ, બહુ સરસ વર્ણન કર્યું. એ કે સવાર સવારમાં બધાને મોડું થતું હોય એટલે પહેલી રોટલી હોય ઈ પોતાના પતિ પરમેશ્વરને, ધણીને નોકરી જવાનું મોડું થતું હોય એટલે એ ગાયની છે એના ટિફિનમાં મૂકી દેશે. પછી વચ્ચેની જે રોટલી હોય બાપુ એ ઓલા છોકરાને સ્કૂલે જવાનું હોય એટલે એ બધું વચ્ચેની જે રોટલી એ એમાં ભરી દે ટિફિનમાં. છેલ્લે કૂતરાની બધી હોય એ ખાય. આવું અમારે આનંદ કરું છું તમારી સાથે. પણ મારા ગામડાની માતાઓને જોઉં ત્યારે આજે પણ એ પરંપરા છે કે પહેલી રોટલી ગાયને આપે, બીજી પરિવારને ખવડાવે અને છેલ્લી કૂતરાને યાદ કરી કરી, અને કૂતરો ન મળે તો ગોતી ગોતીને કૂતરાને ખવડાવે અને ગાયને પણ ખવડાવે છે સાહેબ. આજે પણ એ ગામમાં એ પરંપરા ચાલુ રહી છે અને એટલા માટે ગામની અંદર આટલું ચાલુ રહ્યું, ગામડામાં બધું ચાલુ રહ્યું, અને એટલા માટે આપણા ગામડાઓમાં હજુ ભોળપણ ટક્યું છે. હજુ આપણે ભોળપણથી જીવીએ છીએ, હજુ એકબીજાની સાથે રહીએ છીએ, સમગચ્છધ્વમ સંવદધ્વમ એ ભાવનાથી સાથે ચાલી રહ્યા છીએ.
તો તમને બધાને જોવું ત્યારે મને ખૂબ આનંદ થાય છે. તમારા પહેરવેશને જોવું, તમારી મર્યાદાને જોવું, તમારી જે ક્રિયાકર્મ છે એને જોવું ત્યારે બહુ રાજી થાઉં છું. ક્યાંક મને જગદંબા, પરાંબા, સ્વયં શક્તિનું દર્શન થઈ રહ્યું છે. આપની મર્યાદા એ જ મારા માટે તો પરાંબા છે, જગદંબા છે.